લગન પછી આપણે ક્યાં ફરવા જઈશું?
લગન પછી ને, લગન પછી હું તને માલદીવ ફરવા લઈ જઈએ.
અરે મને કશું કામ કરતા આવડતું નહીં, શું કરીશું આપણે?
અરે ગાડી, હું બધું કામ બંધાઈ દે, તારે ખાલી રસોઈ જ કરવાની, અને એ ના આવડતી હોય ને તો કોઈ ચિંતા ના કરે.
લગન પછી હું મારા ઘેર રહેવા આવું ને તો તમારે મને ના નહીં પાડવાની, હા ને?
તારે જ્યાં જવું હોય ને ત્યાં જવાનું, તને કશાયમાં ના નહીં પાડું, પણ મને ઘરે છે ને એકલા નહીં ગમે તારા વગર.
અને હું કઈ બીજા જેવી નહીં, હું તમને તમારા ભાઈબંધ જોડે બેસવાય જવા દઈશ અને ફરવાય જવા દઈશ. તમે તાર જજો, કઈ વાંધો નહીં.
એવું જ હોવું જોઈએ ને. કેમ ખબર નહીં બીજી બધી આવું કરતી હશે, પોતાના ઘરવાળાને ક્યાંય જવાય ના દે.
લગન પહેલા તો એવું કહેતા હતા કે હું તને લગન પછી માલદીવ્સ ફરવા લઈ જાય. લગનના 5 વર્ષ થયા.
લગન પછી લઈ જાય કીધું તું ને, તો લઈ જાય, ધીરજ રાખો ને. કશું કામ કરતા તો આવડતું નહીં, જીદ કરું છું પાછી ફરવા જવું છે પાછું.
મેં પહેલા જ કીધું તું કે મને કશું કામ કરતા નહીં આવડતું, ત્યારે તો બહુ સારા બનતા હતા.
પાછી લગન પહેલા તો એમ કહેતી હતી કે મને મારા ઘેર રહેવા જવા દેજો, તો બે ચાર દાડા રહી ગયા ને તો અમને શાંતિ થાય.
ના ના, મારે જતું જ રહેવું છે, પછી હું એ જોઉં કેવી શાંતિ થાય છે તમને.
તું જા તો ખરા, જો પછી હું મજા નહીં કરતો, મારા ભાઈબંધો જોડે બેહવા જવાનું ને ફરવા જવાનું.
શેના જાવ જાવ તો ખરા, હું એ જોઉં તમારી હિંમત. અને હું મારા ઘરે જઉં તો તમે તમારા ભાઈબંધ જોડે બેસવા જશો ને? હમણાં તમારા ભાઈબંધનો ફોન આવ્યો તો મારી ઉપર.
મને નહીં ખબર કેમ આવ્યો તો, શું કહેતો હતો તને?
અરે તમે જ કરાયો હશે ફોન, મને નાની કીકી ના સમજો તમે.
અરે હા, આજે એનો બર્થડે છે ને તો બહાર જવાનું છે. મેં ફોન ના ઉપાડે ને તો તને કર્યો હશે.
તમારા ભાઈબંધનો બર્થડે છે એમ?
હા, આજે એનો બર્થડે છે, આજ બધા ભેગા થઈશું, રાત્રે બહાર જઈશું અમે.
પણ એ તો એમ કહેતો હતો કે મારા વાઈફનો બર્થડે છે અને સરપ્રાઈઝ આપવાની છે.
મારા રાય ફસાયો મને.
કેમ બે દાંત વચ્ચે જીભ આવી ગઈ? જવાબ આપો. આજ તો બકરી ડબ્બામાં આવી ગઈ છે.
અરે એના વાઈફનો બર્થડે છે? મને એમ કે એનો બર્થડે હશે, એને મને કીધું જ નહીં કોનો બર્થડે છે. હા, એના વાઈફનો બર્થડે છે.
હજી સાચું બોલો, શરમ નહીં આવતી? તમારા ભાઈબંધે જુઠ્ઠો તમારા જેવો. અને મને તો એમ કહેતો હતો કે મારા ક્લાસના ભાઈબંધનો બર્થડે છે એમ.
પણ તું શું લેવા મને ખોટું ખોટું કહું છું?
તમે કોઈ દિવસ સાચો જવાબ આપ્યો છે? મારે જ ગમે તે રીતે સાચી વાત કઢાવવી પડે છે. તમારા ભાઈબંધે જુઠ્ઠો.
અરે ગમે તેનો બર્થડે હોય ભાઈ, મારે જવાનું છે કે નહીં મને સીધે સીધું હા કે ના કહી દે.
તમે સીધે સીધું સાચું કહો છો?
જો સીધે સીધું આજે કહું છું, આજ બધા ભેગા થવાના છે અને પાર્ટી કરવાના છીએ અમે.
સીધે સીધું ગોદડું ઓઢીને સુઈ જાવ અને આજ પછી પાર્ટીની વાત કરતા નહીં.
સાલા ભાઈબંધો એ બળદિયા મળ્યા છે, ભગવાને બૈરું અઘરું આલ્યું.